નમસ્કાર શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું Bhikahbhai Patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, નવા નવા એકમ સાથે આપની સામે ઉપસ્થિત થાઉં છું. આજે એક સરસ મજાનો એકમ લઈને ઉપસ્થિત થયો છું અને તે છે ગુજરાતી ભાષાનું ઘરેણું સુવિચાર શણગાર. વિવિધ સુવિચારો જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. તેને સાંભળવાથી, તેને વાંચવાથી જીવનમાં ક્યારેક બદલાવ આવે છે. તો આવો જોઈએ સુવિચાર શણગાર. આપના સુંદર બે હાથ પવિત્ર ક્યારે? જ્યારે પ્રાર્થનાથી વધારે સેવા કાર્યમાં લાગેલા હોય ત્યારે. જે ધીરજની સાથે પ્રતીક્ષા કરવાનું જાણે છે તે હંમેશા કોઈ પણ રીતે બધી વસ્તુઓ મેળવી શકે છે. સ્વર્ગમાં બધું છે પણ મોત નથી. સંસારમાં બધું છે પણ શાંતિ નથી. આજના માણસમાં બધું છે પણ ધૈર્ય નથી. મંદિરે જાઓ, મૂર્તિની પૂજા સેવા કરો, સાથે ઘર મંદિરમાં પ્રત્યક્ષ બિરાજમાન બે મૂર્તિઓ મા અને બાપની અવગણના ન કરો. સંઘર્ષમાં વીરતા, સંકટમાં ધીરતા અને પોતાના ઈષ્ટદેવમાં દીનતા, જીવનમાં આ ત્રણ આવશ્યક છે. માણસની બસ એક જ આદત હોય છે, ન મળે તો ધીરજ નથી રાખતા અને બધું મળે તો કદર નથી કરતા. વેદનાઓના વાવેતર જીવનમાં ક્યારે થતા નથી. તે વેદનાઓ માત્ર કડવા અનુભવમાંથી જ જન્મે છે. કર્મરૂપી હોટલમાં ઓર્ડર આપવામાં આવતો નથી, પણ આપણે જેવું રાંધીએ તે જ પીરસાય અને એ જ ખાવું પડે. લાગણીઓ વેચી નાખો તો ધૂળના ભાવે જાય, પણ તે ખરીદવા જઈએ તો સોનાના ભાવમાં પણ મળતી નથી. અત્યારે ખરાબ માણસનો સમય સારો અને સારા માણસનો સમય ખરાબ છે. આ કલયુગનો પ્રભાવ છે. મીઠા ફળની હાલત ન પૂછો, હંમેશા એને ચપ્પાના ઘા જ સહન કરવાના રહે છે.
લોકો જોતા હોય ત્યારે જે વર્તન કરો તે તમારી છાપ છે અને લોકો ના જોતા હોય ત્યારે જે વર્તન કરો તે તમારું ચારિત્ર છે. પૈસા આપીને પણ જો સન્માન ન મળે તો સમજી લેવું જોઈએ કે લોકો જાણે છે આ પૈસો કેવી રીતે અને ક્યાંથી આવ્યો છે. વિદ્યાર્થી અવસ્થામાં નોટ બનાવવાનું ટેન્શન રહેતું અને યુવાનીમાં નોટ કમાવાનું ટેન્શન રહે છે. વારંવાર વિશ્વાસ આપવો પડે અને ચોખવટ કરવી પડે તે સંબંધ ન કહેવાય, પણ તે તો બંધન જ કહેવાય. અભિમાન કદી મરતું નથી અને અભિમાન લાંબુ જીવતું નથી. જેની ભાષામાં સભ્યતા હોય તેના જીવનમાં ભવ્યતા હોય છે. સમસ્યા વિશે સતત વિચારશો તો બેચેની વધતી જશે, સમાધાન વિશે વિચારશો તો નવો રસ્તો મળશે. કોઈ પણ વ્યક્તિનું ભલું કરવું તે કામ ઘણું અઘરું છે. તેનાથી પણ કઠિન કામ ભલું કરીને મૌન ધારણ કરવું તે છે. માણસ બે પ્રકારના હોય છે. એક, જ્યાં પણ જાય ત્યાં લોકોને આનંદ થાય અને બીજો, અહીંયાથી જાય તો આનંદ થાય. સમય કરતા પહેલા આપણને જમવાની થાળી મળી જાય તો સમજવું કે ક્યારે ભૂખ્યા રહીને સૂઈ ગયેલા મા બાપના આશીર્વાદનું આ ફળ છે. સંબંધની સાચી વ્યાખ્યા આપણું કોઈ પણની પાસે કાંઈ પણ કામ ન હોય છતાં તેને મળવાનું મન થાય તેને સંબંધ કહેવાય. જે માણસ સત્યરૂપી ગાડીમાં બેસે તેના જીવનમાં કષ્ટના સ્ટેશનો આવશે. આ સમય જતો રહેશે, આ સમય જતો રહેશે. જો સુખી વાંચે તો દુખી દુખી થાય અને દુખી વાંચે તો રાજી રાજી થાય. સુખ અને દુઃખ એ કુદરતના ખેલ છે. કોને ક્યારે શું આપવું અને શું ન આપવું તે બધું પરમાત્મા નક્કી કરે છે.
આ જગતમાં કોઈ એમ કહે કે મારે કોઈની જરૂર નથી, પણ ગરજ હોય ત્યારે એવા લોકો આવી ચરણારવિંદમાં પડે છે. કુટુંબનો કોઈ માણસ રાજકારણમાં હોય તો આનંદ થાય, પણ કુટુંબમાં રાજકારણ હોય તો વધારે દુઃખ થાય છે. એકલતા કેવી હોય પૂછો તાજમહેલને, જોવા તો આખી દુનિયા આવે છે પણ રહેતું કોઈ નથી. તરસ તો બધાને બે ઘૂંટડાની જ હોય છે, પણ શોધતા સૌ સમુદ્રને જ હોય છે. જગતમાં બીજાને ઉજળા બનાવવા માટે સાબુ પોતાની જાતને ઘસી નાખે છે, તેથી સાબુ મેલો થતો નથી. સફરની મજા લેવી હોય તો સામાન ઓછો રાખવો અને જિંદગીની મજા લેવી હોય તો અરમાન ઓછા રાખવા. દોડનારને ક્યાં જવાનું તેનું જ્ઞાન હોય છે, પણ ભાગનારને દિશાનું જ્ઞાન હોતું નથી. સાસુ સસરાથી અલગ રહેનારી વહુ પિયરમાં જઈને કહે, ભાભી માતા પિતાની સંભાળ રાખજો. જે વ્યક્તિ સંસાર સાગરની ખારાશ અને કડવાશને સારી રીતે પી જાણે છે તે માણસનું દિલ દરિયા જેવું હોય છે. ગુસ્સો અને વાવાઝોડું આ બંને સરખા હોય છે. શાંત થયા પછી ખબર પડે કે કેટલું નુકસાન થયું. આપણા મા બાપને ગામડે મૂકી આપણે શહેરમાં આવી ગયા. આપણા બાળકો આપણને શહેરમાં મૂકી વિદેશમાં જતા રહેશે. વાતચીત અને વિવાદની વચ્ચે મોટો ફરક છે. વિવાદથી કોણ સાચું છે અને વાતચીતથી શું સાચું છે તે સાબિત થાય છે. સારો વ્યવહાર અને સારું આચરણ જીવન યુનિવર્સિટીનું ઉત્તમ શિક્ષણ છે, જે આપણને માતા પિતા દ્વારા મળે છે. કોઈ પણ માણસનું દુઃખ તેના કર્મનું જ ફળ છે, પણ આપણી ફરજ છે કે આપણી પાસે હોય તો જરૂરિયાતમંદની સેવા કરવી. દેવું કરીને ઘી પીવાય, દેવું કરીને જાત્રાએ ન જવાય.
વ્યક્તિ અને વ્યક્તિત્વમાં સૌથી મોટું કોણ? તો વ્યક્તિ એ નાશવંત છે, જ્યારે વ્યક્તિત્વ એ શાશ્વત છે. સમાજમાં મોટી મોટી વાતો કરવાથી સમાજમાં મોટા ન થવાય. સમાજમાં મોટો સમાજનો સેવક. નમસ્કાર મિત્રો, શું આપણને આ સુવિચાર ગમ્યા? શું એક ગમ્યો, બે ગમ્યા, પાંચ ગમ્યા? આપણને કેટલા ગમ્યા છે એ જરા લખીને મોકલશો તો મને આનંદ થશે. આ સુવિચાર જો આપણને ખરેખર ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો, જેથી કરી મિત્રો આ સુવિચારને વાંચે, સાંભળે, જીવનમાં ઉતારે. હું Bhikahbhai Patel આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.